દુધી ન ખાવાવાળા પણ રોજ એક એક કિલો દુધી ખરીદીને લાવશે દૂધીનું આ શાક ખાઈ લીધા બાદ. તો હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો આ દૂધીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કઢાઈની અંદર બે ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. હવે પાણીની અંદર આપણે પાણીના માપનું મીઠું નાખીશું અને પાણીમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો જ્યાં સુધી પાણીમાં ઉભરો આવે છે ત્યાં સુધી અહીં મેં એક થાળીની અંદર એક કપ જેટલો બેસન ચાળ્યા વગર લઈ લીધો છે. હવે આની અંદર આપણે બધા રૂટીનના મસાલાઓ એડ કરીશું. તો સૌપ્રથમ હું એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખી રહી છું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખી રહી છું, એક ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે, સાથે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે અને ધાણા જીરું પાવડર નાખીશું બે ટીસ્પૂન જેટલું. હવે ચણાનો લોટ છે તો એ પચવામાં સરળ રહે એ માટે કરીને થ્રી ફોર ટીસ્પૂન એટલે કે પોણી ચમચી જેટલું આપણે અજમાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને આની અંદર નાખીશું. હવે મોણ માટે આપણે એક ચમચી જેટલું તેલ નાખ્યું છે. આવી રીતે આપણે બે ચપટી જ ખાવાનો સોડા નાખીશું. તો આવી રીતે ચપટીમાં લેશો એટલો જ સોડા આપણે લેવાનો છે, વધારે ઉપયોગ નહીં કરીએ. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે અડધા લીંબુનો રસ નાખીશું. હવે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે એક ટીસ્પૂન જેટલી આની અંદર ખાંડ નાખીશું. બધી વસ્તુઓને મિક્સ કરી લેશું અને આવી રીતે આપણે થોડુંક પાણીની છાંટ નાખીને આપણે લોટ બાંધીશું. તો ચણાના લોટમાં બહુ પાણી ઓછું પડે છે એટલે એ વાતનું ધ્યાન રાખજો. આવી રીતે થોડું થોડું પાણી લઈને જ આપણે બાંધીશું. તો બસ બીજી છાંટમાં જ આ લોટ આપણો બંધાઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતનો મસળી મસળીને આપણે લોટ તૈયાર કરી લીધો છે. કારણ કે ચણાનો લોટ હાથમાં ચોટે છે તો આવી રીતે તવીથાની મદદથી તમે છૂટું પાડી લેવાનું. પછી થોડુંક તેલ નાખીને આપણે ચીકણો કરી લઈશું, જેથી હાથમાં એ પાછળથી ચોટે નહીં. અહીં આપણે પૂરીના લોટ કરતાં થોડોક નરમ અને રોટલીના લોટ કરતાં થોડોક કઠણ એવો લોટ બાંધીશું. તો અહીં તમે જોઈ શકો છો આ રીતનો આપણો લોટ જોઈશે. હવે હાથમાં મેં તેલ લગાડી લીધું છે જેથી પાછળથી એ ચોટે નહીં. એકવાર સહેજ આમને આમ તેલ લગાડીને લુવા ઉપર ફેરવી લેશું અને ત્યારબાદ ચોપિંગ બોર્ડ લઈ લેશું અને એના ઉપર આવી રીતે થોડોક નાનો લુયો લઈ ચોપિંગ બોર્ડ ઉપર થોડુંક તેલ લગાડી દેશું, જેથી લોટ છે એ બોર્ડમાં ચોટે નહીં. અને આવી રીતે ફેરવીને આપણે આ રીતના ગાંઠિયા તૈયાર કરવાના છે. જોઈ શકો છો અહીં થિકનેસ તમને કેટલી પસંદ છે એ તમે તમારી ચોઈસ અનુસાર રાખી શકો છો, કારણ કે આ જે ગાંઠિયા છે એ ઉકાળ્યા બાદ એ ફૂલે છે એટલે થિકનેસ તમને કેટલી પસંદ છે એવી રાખવાની. તો મેં અત્યારે મીડિયમ થિકનેસના રાખ્યા છે. અને પછી ચાકુમાં પણ થોડુંક તેલ લગાડીને આવી રીતે આપણે આના ટુકડાઓ કરી લઈશું. તમે ઈચ્છો તો અહીં ગોલ ગોલ દડાઓ પણ બનાવી શકો છો. તો અમારા ઘરમાં આને દૂધી ઢોકળીનું શાક કહેવામાં આવે છે. શું તમારા ઘરે પણ આ શાક બને છે? તો તમારા ઘરે આને કયું શાક કહેવામાં આવે છે એ જણાવવાનું ભૂલતા નહીં. અને મારા વીડિયો તમે કયા શહેર, કયા ગામેથી જુઓ છો એ જણાવવાનું ભૂલતા નહીં, કારણ કે એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે.
તો આવી રીતે મેં બધા લુવામાંથી ગાંઠિયા તૈયાર કરી લીધા છે અને પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. આ પાણીની અંદર આપણે એક ચમચી જેટલું તેલ નાખી દીધું છે, જેથી ગાંઠિયા એકબીજામાં ચોંટશે નહીં. અહીં તમે જોઈ શકો છો બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે આની અંદર ગાંઠિયા નાખી દઈશું. આમાં આપણે સોડાનો ઉપયોગ કર્યો છે એટલે ગાંઠિયા છે થોડાક સોફ્ટ પણ બનશે અને એકબીજામાં ચોંટશે નહીં અને ફૂલેલા ફૂલેલા તૈયાર થશે. તો જોઈ શકો છો જેમ જેમ આપણે ગાંઠિયા નાખતા જઈએ છીએ એમ ધીરે ધીરે એ ઉપર આવતા લાગે છે અને એક પણ ગાંઠિયો એકબીજામાં ચોંટતો નથી. તમે ઈચ્છો તો સેવ પાડવાના સંચાની મદદથી તમે એ ઝીણા ગાંઠિયા પણ બનાવી શકો છો. આમ જેમ જેમ ગાંઠિયા પાકતા જશે તેમ તેમ આવી રીતે ઉપર આવતા જશે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં કેવા સરસ આપણા આ ગાંઠિયા ફૂલી ચૂક્યા છે. હજી જ્યાં સુધી પાણી બળી નથી જતું ત્યાં સુધી આપણે એને પકાવીશું. હવે જ્યાં સુધી ગાંઠિયા એટલે કે ઢોકળી બફાય છે ત્યાં સુધી આપણે કુકરની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલા મેથી દાણા નાખીશું. તો દૂધીના શાકમાં મેથી દાણાની સોડમ ખૂબ જ સરસ લાગે છે. ગેસની ફ્લેમને મીડિયમ કરી લીધી છે અને મેથી દાણા છે એ ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. તો એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને એક ટીસ્પૂન જેટલું આની અંદર જીરું નાખીશું. બંનેને સારી રીતે તતડાવી લઈશું અને હવે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અહીં તમે જોઈ શકો છો કે વઘાર સારી રીતે ચટકી રહ્યો છે. તો તો હવે આની અંદર આપણે મીઠા લીમડાના પાન નાખીશું. તો રાઈ જીરું ચટકી ગયા બાદ પછી જ આપણે મીઠા લીમડાના પાન નાખીશું અને સાથે આપણે થોડાક મસાલાઓ પણ કરી લેશું. તો સૌપ્રથમ આપણે દૂધીના માપનું મીઠું નાખીશું, સાથે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું અને એક ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. ગેસની ફ્લેમ સ્લો છે એ વાતનું ધ્યાન રાખજો. જો હાઈ કે મીડિયમ ફ્લેમ હશે તો મસાલા આપણા બળી જશે. અહીં કલર સરસ આવ્યો છે તો હવે આની અંદર બે તીખા મરચાં નાખ્યા છે લાંબી ચીરી કરીને અને સાથે ત્રણ મોટી સાઇઝના લાલ અને પાકા ટમેટાં નાખ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે અહીંથી પણ મસાલો આપણો બળ્યો નથી. તીખાસનું પ્રમાણ અહીં તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે મસાલા આપણે વઘારમાં નાખી દીધા હતા એટલે મસાલા પણ સારી રીતે ચડી જશે, કલર પણ સરસ આવશે અને ટમેટાં પણ પાકી જશે ફટાફટ. હવે આની અંદર બે મોડા મરચાં નાખ્યા છે અને એકવાર આપણે ચલાવી લેશું. સારી રીતે બધું મિક્સ કરી લીધા બાદ છેલ્લે હવે આની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અંદર આની અંદર એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એકવાર ચલાવી લેશું અને ટમેટાં અહીં તમે જોઈ શકો છો કે થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે દૂધી નાખી દઈશું. તો બાજુમાં મેં એક કિલો જેટલી દૂધી મીડિયમ સાઇઝના ટુકડાઓમાં સમારીને રાખી હતી, જોઈ શકો છો, એ નાખી દઈશું. આ વજનમાં એક કિલો જેટલી છે.
હવે બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. દૂધીમાં પાણીનું પ્રમાણ હોય છે એટલે અત્યારે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી લીધી છે. હાઈ ફ્લેમ ઉપર આપણે એકથી બે મિનિટ સુધી આ દૂધીને સાતળીશું, જેથી એનું જે નેચરલી પાણી છે, રસ છે એ છૂટું પડે. તો અહીં તમે જોઈ શકો છો દૂધીમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો હવે આની અંદર આપણે દૂધી ડૂબે ને એટલું જ આપણે ગરમ પાણી નાખીશું અને લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે આની એક વિસલ મારી લેશું. બીજી તરફ તમે અહીંયા જોઈ શકો છો કે આપણા ગાંઠિયા છે ફૂલીને કેટલા સરસ મોટા થઈ ગયા છે, વચ્ચે તિરાડ પડી ગઈ છે એટલે અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયા છે અને ખાતી વખતે પણ ગળામાં અટકશે નહીં. અહીં તમને ગાંઠિયા નજદીકથી બતાવી દઈશ. હજી આ રસો થોડોક છે એને આપણે થોડોક હજી બાળીશું અને અહીં આપણે ગાંઠિયાને ફોડીને ચેક પણ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો કે સોડા નાખવાથી ઉપરનું જે બેસનનું લેયર છે ને એ આવી રીતે છૂટું પડે છે અને જેના થકી જે રસો છે એ ઘાટો તૈયાર થાય છે. એટલે દૂધીનું શાક જ્યારે રસાવાળું કરીએ તો પાણી અને ઢોકળી એ બંને છૂટું છૂટું નથી બનતું. તો સોડા અચૂકથી નાખવી, એક ચપટીથી બે ચપટી જેટલી જરૂર નાખવી. અહીં તમે જોઈ શકો છો કે હવે પાણી વધારે બળી ગયું છે અને આટલો જ આપણે રસો જોઈશે. તો એકવાર હવે આપણે ગાંઠિયાને પણ ફોડીને જોઈ જોઈ લેશું કે અંદરથી એ પ્રોપર પાકી ગયા છે કે નહીં. રસો તો આપણો ઘાટો થઈ જ ગયો છે. તો આવી રીતે એક સાઈડમાં કરીને આપણે ગાંઠિયાને ચેક કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે ગાંઠિયા પ્રોપર ફૂલી તો ગયા જ છે પણ ચડી પણ ગયા છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને આ ગાંઠિયાને આપણે દૂધીની અંદર નાખી દઈશું. ઢોકળીને દૂધીની અંદર નાખી દીધા બાદ થોડીક આપણે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર નાખીશું અને એકવાર ચલાવી લઈશું. હવે લીડ કવર કરીને ફરી પાછી આપણે એક વિસલ મારી લેશું. તો અહીં એક વિસલ વાગી ગઈ છે, તો ત્યારબાદ આપણે વધારાની વરાળ આવી રીતે કાઢી લેવાની છે. તો જ્યારે આપણે સીટી કાઢી ત્યારે ગેસની ફ્લેમને બંધ કરી દીધી હતી અને હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી છે. તો ક્યારે પણ ચાલુ ગેસે કુકરની વિસલ કાઢવી નહીં. અહીં તમે જોઈ શકો છો ગાંઠિયા પણ પ્રોપર પકાઈ પાકી ગયા છે અને દૂધી પણ એકદમ ઘીચો નથી થઈ, એ પણ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો છેલ્લે આપણે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે આની અંદર એક લીંબુનો રસ નાખીશું. અહીં ખટાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે બાજુમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આની અંદર આપણે તીખું મરચું નાખીશું. જો તીખું મરચું ન ખાતા હો તો તમે કશ્મીર મરચાંનો ઉપયોગ કરી શકો છો. અને આવી રીતે મરચાંનો વઘાર કરીને આપણે ઉપરથી શાકમાં રેડી દઈશું. તો આ શાક તૈયાર છે રોટલી, ભાખરી, રોટલા કે પરોઠા સાથે સર્વ કરવા માટે. મને તો આ ભાત સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું.